ધોરાજીની સરકારી હોસ્પિટલ દ્વારા એડ્સ ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન તેમજ બીપી અને ડાયાબિટીસ અંગે જનજાગૃતિ અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારી હોસ્પિટલના અધિક્ષક જયેશ વેસેટિયન દ્વારા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ, હોસ્પિટલ સ્ટાફ, સામાજિક સંસ્થાના હોદ્દેદારો અને નગરજનો વિશાળ સંખ્યામાં બેનરો સાથે જોડાયા હતા. માર્ગમાં વેપારીઓ અને આગેવાનોએ રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ તકે નિષ્ણાંત ડોક્ટરોએ એડ્સ સહિતના રોગો અને અંગદાનના મહત્વ વિશે માર્ગદર્શન આપી પત્રિકાઓનું વિતરણ કર્યું હતું અને લોકોને રક્તદાન તથા ચક્ષુદાન કરવા માટે અપીલ કરી હતી.
ડૉક્ટર વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમે સરકારી હોસ્પિટલ ધોરાજી, લેવા પટેલ ગર્લ્સ વિદ્યાલય અને અન્ય સંસ્થાઓના સહયોગથી જનજાગૃતિ રેલીનું આયોજન કરેલ છે. સદર રેલીમાં મુખ્યત્વે આપ જાણો છો, ચક્ષુદાન, દેહદાન, સ્કિન દાન તેમજ એચઆઈવી અંતર્ગત સંક્રમિત રોગો અને બીપી, ડાયાબિટીસ અને કેન્સરની જનજાગૃતિ અંગે અમારા સિવિલ હોસ્પિટલ સ્ટાફ અને સંસ્થાઓ અને પ્રેસ રિપોર્ટર મિત્રોના સહયોગથી જે રેલીનું આયોજન કરેલ છે, એનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં જાગૃતિ આવે, વધારેમાં વધારે લોકો ચક્ષુદાન કરવા પ્રેરાય અને અમારી જે સરકારી હોસ્પિટલ છે, અમારું જે ચક્ષુદાન કેન્દ્ર સરકારી હોસ્પિટલ ધોરાજી માનવ સેવા મંડળના સંયુક્ત સહકારથી જે ચાલુ છે, અત્યારે ગુજરાતમાં તાલુકા લેવલની હોસ્પિટલમાં સૌથી વધુ ચક્ષુદાન અમારી હોસ્પિટલ ખાતે અમે મેળવેલ છે. વધુમાં અમે સ્કિન ડોનેશનની અને દેહદાન ની અંતર્ગત પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા છીએ. લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે એ ઉદ્દેશથી આ રેલીનું આયોજન છે.